સમાચારોમાં આગળ વાત કરીએ તો Surat મેટ્રો દુર્ઘટના મામલો સામે આવ્યો છે. મહત્વનું છે કે અગાઉ જ આ ઘટના બનાવ પામી હતી, જ્યાં મેટ્રો સ્પાન માટે ઓબ્જેક્ટર ચડાવતા દુર્ઘટના સર્જાઈ હતી. નાના વરાછા ખાતે ઓબ્જેક્ટર ચડાવતા દુર્ઘટના સર્જાઈ હતી. હેવી ક્રેન દ્વારા ઓબ્જેક્ટર ચડાવતા ક્રેન નમી ગઈ હતી. ઘટના સ્થળે એફએસએલ અને આરટીઓ અને મેટ્રોના અધિકારીઓ પહોંચ્યા હતા. સરથાણા પોલીસ દ્વારા જાણવા જોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો મહત્વનું છે કે ઘટના સ્થળે પહોંચીને અધિકારીઓ દ્વારા તપાસ કરાઈ રહી છે. તપાસના અંતે કોની બેદરકારી છે તે અંગે પુરાવા આપવામાં આવશે. તો મહત્વનું છે કે અત્યારે અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. કોની બેદરકારીના પગલે આ ઘટના સર્જાઈ છે તેવા અનેક સળગતા સવાલો ઉઠી રહ્યા છે. પોલીસ વિભાગ દોડતું થયું છે અને કાર્યવાહીનો ધમધમાટ શરૂ થયો છે. અનેક અધિકારીઓ તપાસ કરી રહ્યા છે, જ્યારે ઘટના સ્થળે એફએસએલ, આરટીઓ અને મેટ્રોના અધિકારીઓ પહોંચ્યા છે. સમગ્ર સમાચારો સુરતથી સામે આવી રહ્યા છે. વધુ વિગત માટે સંવાદદાતા હિતેશ ચિત્રોડા આપણી સાથે જોડાઈ ગયા છે. હિતેશ, હવે સુરતમાં મેટ્રો દુર્ઘટના મામલે હવે કાર્યવાહી ચાલી રહી છે, શું અપડેટ મળી રહી છે હિતેશ?
ચોક્કસથી વાત કરવામાં આવે તો જે રીતે એક મહિનામાં બે જેટલી દુર્ઘટનાઓ મેટ્રોની દરમિયાન બનવા પામી છે, ત્યારે સુરતના નાના વરાછા ખાતે જે મેટ્રોની કામગીરી ચાલતી હતી ત્યારે જે મેટ્રોનો સ્પાન હોય છે તેના માટે ઓબ્જેક્ટ ચડાવવામાં આવતું હતું. બે હેવી ક્રેન દ્વારા ઓબ્જેક્ટ ચડાવવામાં આવતું હતું અને તે દરમિયાન ક્યાંક ને ક્યાંક ક્રેનનું બેલેન્સ ખોરવાયું હતું અને ત્યારે ઓબ્જેક્ટર છે તે કોઈ મકાન પર પડ્યું હતું અને મકાન પણ ક્ષતિગ્રસ્ત થયું હતું. અને ત્યારબાદ કહી શકાય કે તમામ જે અધિકારીઓ છે તે ઘટના સ્થળે પહોંચ્યા હતા. જોકે કહેવામાં આવે તો મેટ્રોના અધિકારી, પોલીસ અધિકારીઓ હોય કે તમામ લોકો ત્યાં પહોંચ્યા હતા અને મોટી દુર્ઘટના ટળી હતી, કારણ કે જે મકાન પર આ ઓબ્જેક્ટ પડ્યું હતું ત્યાં જે રહેવાસી છે તે બહાર ગામ ગયા હતા. જોકે બીજા દિવસની વાત કરવામાં આવે તો મેટ્રોના અધિકારી, સરથાણા પોલીસના અધિકારી અને આરટીઓ ઇન્સ્પેક્ટરને સાથે સાથે એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી ને આ બાબતે તપાસ હાથ ધરવામાં આવી છે કે આ જે ઓબ્જેક્ટ પડ્યું છે એમાં કોની ગેર જવાબદારી છે અને તેના કારણે આ દુર્ઘટના બની છે. કારણ કે કહી શકાય કે બાજુમાં જ સ્કૂલ આવેલી છે, ટ્યુશન ક્લાસીસ આવેલું છે, છૂટવાના ટાઈમ પર આ ઘટના બની હતી. જો કે એ સ્કૂલ છૂટે તે પહેલા ઘટના બનતા કોઈ મોટી દુર્ઘટના બની નથી, કોઈ જાનહાનિ થવા પામી નથી, પરંતુ કોની બેજવાબદારીના કારણે આ ઘટના બની છે તેની તપાસ હાલ કરવામાં આવી રહી છે. જી.
જી હિતેશ, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો મહત્વનું છે કે સમગ્ર સુરતથી સામે આવી રહ્યા છે.
સુરતના નાના વરાછા ખાતે તપોવન સર્કલ પાસે મેટ્રોની જે બેદરકારી સામે આવી છે, જેમાં બે ક્રેન દ્વારા એક લોન્ચર ઉઠાવવાની કામગીરી ત્યારે ચાલતી હતી ત્યારે અચાનક જ ક્રેન તૂટી પડી હતી. સીધા દ્રશ્યો બતાવીશ. આજે બીજા દિવસના દ્રશ્યો છે, જ્યાં આ જે લોન્ચર છે તે તૂટી પડ્યું હતું ને જે બંને ક્રેન છે તે ધરાશાયી થઈ હતી ને ત્યારબાદ એક મકાન પર આ લોન્ચર પડતા મકાનને પણ ખોટું મોટું નુકસાન થયું છે. જોકે બીજા દિવસે પોલીસ દ્વારા, એફએસએલની ટીમ દ્વારા અને ટ્રાફિકના જે જવાનો છે તે અને ક્યાંક ને ક્યાંક આરટીઓ દ્વારા તપાસની કામગીરી હાથ ધરવામાં આવી છે. કારણ કે જે રીતે આ બેદરકારી સામે આવી છે મેટ્રોની, તો મેટ્રોની આ બેદરકારીમાં કોની જવાબદારી નક્કી થઈ શકે તે માટેની તપાસ કરવામાં આવી રહી છે. જો કે જે મકાનના માલિક છે મહેશભાઈ, તેના દ્વારા જણાવવામાં આવ્યું કે તેઓ બહાર ગામ હોવાથી જાનહાનિ તો ટળી છે, પરંતુ તેમનું મેટ્રો અધિકારી કે કોઈ વ્યક્તિ દ્વારા સંપર્ક કરવામાં આવ્યો નથી. એટલે કે તે કહી શકાય કે અત્યારે તે ઘર વિહોણા થયા છે અને ત્યારબાદ પોલીસ દ્વારા હાલ જાણવા જોગ દાખલ કરવામાં આવ્યું છે. તપાસ કરવામાં આવી રહી છે કે આ જે મેટ્રોની જે દુર્ઘટના બની છે તેમાં જવાબદાર કોણ બનશે. પરંતુ બીજા દિવસે અત્યારે તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે, જેમાં એફએસએલની ટીમ આવી છે, આરટીઓ ઇન્સ્પેક્ટર આવ્યા છે અને સરથાણા પોલીસ તપાસ કરી રહી છે. તપાસની અંદર ચોક્કસપણે આખે આખી જે ઘટના કઈ રીતે બની હતી તેનું માર્ગદર્શન મેળવવામાં આવશે અને ત્યારબાદ નક્કી કરવામાં આવશે કે આ કોની બેદરકારીથી આ ઘટના બની છે. કહી શકાય કે સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી, પરંતુ આ જે મોટી દુર્ઘટના બની છે જેમાં કહી શકાય કે એક જ મહિનાની અંદર આ મેટ્રોની બીજી દુર્ઘટના સામે આવી છે. મેટ્રોના અધિકારીઓ પણ આ જગ્યાની વિઝિટ કરી રહ્યા છે. તપાસ કરવામાં આવી રહી છે કે કઈ રીતે આજે લોન્ચર ચડાવવામાં આવતું હતું અને ત્યારે આ દુર્ઘટના બની છે. કહી શકાય કે બંને જે લોડિંગ ક્રેન હતી તે ક્રેનમાં ક્યાંક ક્યાંક બેલેન્સ ખોરવાતા આ ક્રેનમાં જે લોન્ચર હતું તે નમી ગયું હતું, એક મકાન પર પડ્યું હતું. મકાનના માલિક જે છે તે ઘર વિહોણા થયા છે. તેઓ પણ ન્યાયની માંગ કરી રહ્યા છે કે જે કંઈ પણ જવાબદાર વ્યક્તિ હોય તેની સામે ગુનો નોંધવામાં આવે, પરંતુ ગુનાની તપાસ કરવામાં આવી રહી છે પોલીસ દ્વારા અને એફએસએલની ટીમ પણ તપાસ કરી રહી છે કે ઘટના કઈ રીતે બની હતી. મેટ્રોના જે અધિકારીઓ છે તે પણ તપાસ કરી રહ્યા છે કે કઈ રીતે આ બેદરકારી થઈ હતી અને તેના કારણે આ મોટી દુર્ઘટના સર્જાય છે. પરંતુ સદનસીબે કહી શકાય કે મકાન માલિક પણ ચોક્કસપણે કહી રહ્યા છે કે સદનસીબે જાનહાનિ ટળી છે, પરંતુ જે નુકસાન થયું છે તેનું ભરપાઈ કરવામાં આવે. પરંતુ હજુ સુધી મેટ્રોના કે કોઈ પણ અધિકારીએ તેનો સંપર્ક કર્યો નથી. પરંતુ જે રીતે મેટ્રોની કામગીરી દરમિયાન વારંવાર દુર્ઘટનાઓ બને છે ત્યારે આના જવાબદાર કોણ તેવો પ્રશ્ન ઊભો થાય છે. લોકો પણ આ પ્રશ્ન કરી રહ્યા છે કે આ પ્રકારની દુર્ઘટનામાં જો ભીડભાડવાળો વિસ્તાર હોય અને ત્યાં પબ્લિકની અવરજવર વધુ હોય તો મોટી જાનહાનિ પણ બની શકતી હોત, પરંતુ આ રીતની જે દુર્ઘટનાઓ થાય છે ત્યારે ચોક્કસપણે જવાબદારી નક્કી કરવી પણ જરૂરી છે. કારણ કે જ્યારે મેટ્રોની કામગીરી ચાલતી હોય, હેવી લોડ ક્રેન દ્વારા જ્યારે લોન્ચર ઉઠાવવાની કામગીરી ચાલતી હોય છે ત્યારે રસ્તાઓ પણ બંધ કરવાના હોય છે, પરંતુ તે પ્રકારની તકેદારી રાખવામાં આવી ન હતી. અને હવે જ્યારે મકાન માલિક કહી રહ્યા છે કે તેમનો કોઈ સંપર્ક કરવામાં નથી આવ્યો અને તેમને ન્યાયની માંગ કરી છે, પરંતુ હાલ સરથાણા પોલીસ એફએસએલની ટીમને આરટીઓ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે કે બેદરકારી કોની છે. કેમેરામેન હિરેન નિમાવત સાથે તેજ ચિત્રોડા, Surat.
મહત્વનું છે કે સરથાણા પોલીસ દ્વારા જાણવા જોગ ફરિયાદ દાખલ કરીને હવે કાર્યવાહીનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ઘટના સ્થળે એફએસએલ, આરટીઓ અને મેટ્રોના અધિકારીઓ પહોંચ્યા છે. અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. સમગ્ર જે મામલો સુરતથી સામે આવ્યો છે તેને લઈને કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. ગોંડલમાં જન્માષ્ટમીના તહેવારને લઈને વેપારી એસોસિએશન